કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ દસ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી એટલે વાલા ખેડૂત મિત્રો જરૂરથી કરી નાખજો. ચાલો મિત્રો, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જસદણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ જુનાગઢની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જુનાગઢમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાવન રૂપિયા. ખેડૂત ભાઈ, પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા. ખેડૂતભાઈ, ધાંગધ્રાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ધાંગધ્રામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા. માણસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બાસઠ રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા ખેડૂત મિત્રો. ભીલડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભીલડીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. ત્યારબાદ ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બોણું રૂપિયા.
ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો મહત્તમ એરંડાનો ભાવ છે અગિયારસો રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ઈડરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. કુકરવાડાની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોઝારિયામાં એરંડાનો નીચો એટલે કે મહત્તમ ભાવ છે બારસો ને નેવું રૂપિયા ખેડૂત ભાઈઓ. ગોઝારિયા બાદ જામ જોધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામ જોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચોસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા ખેડૂતભાઈ. રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. પાટડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બોતેર રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા.